બે ચાર માણસ ઘરે આવે એટલે પતિ પત્ની વરી થોડોક દેખાવ કરે અને એકાબીજા સામું દાંત કાઢે. આ શરીરના લગ્ન થાય છે, મનના તો લગ્ન જ નથી થતા. કીધું કે તારા ને મારા તો કદાચ શરીરના લગ્ન થયા, પણ મન તો મેં ભગવાનને આપેલું છે. રૂમની અંદર પૂરી દીધી. હજી બીજી બ્રાહ્મણ પત્નીઓ તો અનાજ લઈને જાતી હતી, થાળ તૈયાર કરીને જાતી હતી, એના પહેલા જ મનથી ત્યાં પહોંચી ગઈ. પ્રિય પ્રેષ્ઠ વિરહ, કહે છે કે એ કૃષ્ણ ભગવાનને મળવા જવાની ના પાડી દીધી ને, પ્રિય પ્રેષ્ઠ એટલે કે પ્રિય પતિ, પોતાના પ્રિયતમનો એવો એટલો બધો વિરહ થયો આ બ્રાહ્મણ પત્નીની. કહે છે કે ધીતાશ્રુભ, એના જેટલા પૂર્વકાળના જે અશુભ હતા, જે પાપો હતા, એ બધાય પાપ ધોવાઈ ગયા. શા માટે? તો કે માત્ર અને માત્ર પોતાના એ પ્રેષ્ઠ પ્રિય વિરહના કારણે, પોતાના પ્રિયતમના વિરહના કારણે ભગવાન પ્રત્યે એટલો બધો પ્રેમ, પ્રગાઢ પ્રેમ હૃદયની અંદર જાગે છે. ધૂતાશુભ, બધા પૂર્વના બધાય અશુભો એ બ્રાહ્મણ પત્નીના ધોવાઈ ગયા. હવે પાપ બધાય ધોવાઈ ગયા એટલે કંઈ ભોગવવાનું રહ્યું નહીં અને મનથી ત્યાં પહોંચી ગઈ. પછી તો વિપ્ર પત્નીઓ બીજી બધી ત્યાં જાય છે, ભગવાન શ્રી હરિને ભોજન કરાવે છે. ભગવાન શ્રી હરિને ભોજન કરાવે છે. પછી તો બધી સંકોચ પામે છે કે હવે કદાચ જાહું તો શું થાહે અમારું. ભગવાને કીધું કંઈ ચિંતા ના કરો, તમે ત્યાં જાઓ, તમે ત્યાં જાહો ને એટલે બ્રાહ્મણો તમારી સામે જ ઊભા છે સ્વાગત કરવા માટે. કારણ કે પહેલા જે આ ઘટના ઘટી ગઈ, બ્રાહ્મણ પત્નીઓ તો હાથમાં અનાજ લઈને જતા હતા ને આ પત્નીને રોકી હતી, એ કોઈને ખબર નથી કે એ પત્નીને હૃદયથી મનથી અહીંયા પૂગી ગઈ છે. હવે બધી બ્રાહ્મણ પત્નીઓ ભગવાનને જ્યાં જમાડીને, માથુર દેશના બ્રાહ્મણોને પણ ભગવાન પ્રત્યે પ્રેમ હતો, પણ એ માથુર દેશના બ્રાહ્મણો હતા ને એટલે એને કંસની થોડીક બીક લાગતી હતી, એટલા માટે એની ભગવાનનું સ્વાગત નહોતું કર્યું. હવે બ્રાહ્મણ પત્નીઓ બીતા બીતા જ્યાં જાતી હતી તા તો સામે બ્રાહ્મણો ફૂલના હાથની અંદર ફૂલની માળાઓ લઈ અને ત્યાં ઊભા રહ્યા અને બધી બ્રાહ્મણ પત્નીઓની સેવા સ્વાગત કર્યું. શું કરવા કે ઓલો એક નંદવાણો ને ઓલી પત્ની મરી ગઈ એટલે ખબર પડી ગઈ કે ભગવાન ત્રિલોકનો નાથ છે, એને રોકી હતી એટલે એને ફળ જોયું. તરત જ એ બ્રાહ્મણ પત્નીઓનું સ્વાગત કરે છે અને પ્રાર્થના કરે છે કે અમે તો અત્યાર સુધી મંત્ર બોલીને સ્વાહા સ્વાહા કરી કરીને કંઈ ના કરી શક્યા, એ માત્ર ને માત્ર તમે ભગવાનને જમાડવાથી ફળ પ્રાપ્ત કરાવી દીધું. ભગવાન કહે છે કે ભગવાન શ્રી હરિ એ બ્રાહ્મણ પત્નીઓ ઉપર અને માથુર દેશના બ્રાહ્મણો ઉપર એકદમ પ્રસન્ન થાય છે. પછી તો ભગવાન શ્રી હરિ કહે છે કે એક સમયે કારતક મહિનાની એકમ આવી. એકમ એટલે નવું વર્ષ આવ્યું. નવું વર્ષ આવ્યું એટલે ઇન્દ્રની પાસે ભગવાન નારદ જાય છે. ઇન્દ્રને કીધું હેપી ન્યુ યર. ઇન્દ્રએ કીધું હેપી ન્યુ યર.
કીધું કે આજે બેસતું વર્ષ છે ને, હવે આ તો 2024 હાલે તો આમાં તો એ જ બોલવું પડે ને આપણે ભટજી. કીધું કે આ દર વર્ષે યજ્ઞ ઇન્દ્ર વિચાર કરે છે કે મારો યજ્ઞ થાય ને મારો યજ્ઞ કેમ નથી થતો? ઇન્દ્રએ ત્યાં જોયું કે આજે ખરેખર આ બેસતું વર્ષ જ છે ને. સંદેશ પંચાંગ ખોલ્યું તો એમાંય બેસતું વરસ, હરિલાલ ખોલ્યું એમાં એ જ દિવસ. જેટલા પંચાંગો ઇન્દ્ર પાસે હતા બધામાં જોયું તો આ જ હતું. કારણ કે ઇન્દ્રનો યજ્ઞ ભગવાન અટકાવે છે. એક સમયે યશોદા માતા છે, વહેલી સવારના બધા લોકો તૈયાર થાય છે, ઘરને વ્રજને સજાવવામાં આવે છે અને ભગવાન જ્યાં ઉઠ્યા, ઉઠી અને કીધું કે માં ભૂખ બહુ લાગી છે. માતાજી કહે છે કે પેલા જે જેને ધરી દઈએ ને પછી તને આપીએ. ભગવાન વિચાર કરવા માંડ્યા કે મારાથી મોટો જે જે વરી કોણ છે? મારાથી મોટો જે જે કોણ છે? કીધું કે આજે ઇન્દ્ર ભગવાનનો યજ્ઞ થશે અને ત્યાર પછી આપણે જમાશે બધાને. ભગવાન શ્રી હરિ ત્યાં નંદ બાબા પાસે જાય છે અને નંદ બાબાને કહે છે કે તમે આ શું કરો છો? કીધું અમે આપણે ઇન્દ્રનો યજ્ઞ કરીએ છીએ. શા માટે? કે ઇન્દ્રનો જો યજ્ઞ આપણે કરીએ ને તો ઇન્દ્ર આપણા ઉપર રાજી થાય અને રાજી થયા પછી ઇન્દ્ર વરસાદ વરસાવે છે અને વરસાદ એ ઇન્દ્ર વરસાવે ત્યાર પછી આપણે બધા માલધારીઓ છીએ એટલે આપણા પશુઓનું અને આપણું બધાનું એમાં પોષણ થાય છે. તો ભગવાન કહે છે કે તમે ઇન્દ્રનો યજ્ઞ કરતા હો તો તમે ઇન્દ્રને કોઈ દિવસ જોયો? કીધું ના. કીધું જેને જોયો નથી એનો યજ્ઞ કરવાની શું જરૂર છે? યજ્ઞ કરવો હોય તો આ ગોવર્ધનનો કરો, જે આપણે એટલી વનસ્પતિ આપણે આપે છે, એટલી ઔષધિઓ આપણે આપે છે, બધી પ્રકારની ઋતુઓમાંથી આપણી રક્ષા કરે છે, એનો યજ્ઞ કરો. આ બ્રાહ્મણોનો યજ્ઞ કરો, ગાયોનો યજ્ઞ કરો, પ્રત્યક્ષ દેવતાઓનો યજ્ઞ કરો. કીધું કૃષ્ણ વાત સાચી છે પણ એ વરસાદના દેવતા છે. કીધું વરસાદ કેવી રીતે વરસે? તો કે ઇન્દ્ર કૃપા કરે તો વરસાદ વરસે. નંદ બાબાએ જ્યારે આવું કીધું ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે વર્ષાણી મેદિતા ચોદિતાહ ઉપેન્દ્ર કેમ કરિષ્યતિ? આ વધારે તડકો પડે અને એના કારણે આ સમુદ્રના જલ બધા ગરમ થાય અને એની વરાળ થાય ને એ આકાશમાં જાય ને એ વરસે, એની અંદર ઇન્દ્ર શું કરે? મહેન્દ્ર કેમ કરિષ્યતિ? મહેન્દ્રનું શું હાલે? અને મહેન્દ્રએથી તમે કાં ચેન અટકાવી દીધી? તમે એમ કીધું કે ઇન્દ્ર જો રાજી થાય તો વરસાદ કરી શકે, પણ ઇન્દ્રની ઉપર પણ કોઈક સત્તા હશે જ ને. આજથી 5,500 વર્ષ પહેલાનો ગામડાનો સમાજ હતો, એની પણ આ કૃષ્ણ ભગવાનની વાતનો સ્વીકાર કર્યો.
હું જે તમને વાત કરું છું ને એ આ કલયુગની નથી, અને પહેલાનો જે યુગ હતો ત્રેતાયુગ, એની વાત કરું છું. કારણ કે ત્રેતાયુગની અંદર યજ્ઞ કરતા ને ત્યારે બધા દેવતાઓ ત્યાં આવતા, સન્મુખ જોઈ શકે તેમ આવતા, અને ઇન્દ્ર કોઈ દિવસ અહીંયા આવતો નથી. એટલે ભગવાને એમ કીધું કે કામ કરીએ, કર્મથી જ આ બધું થાય છે. સુખ દુઃખ મળે તો તમે ગાયોનો યજ્ઞ કરો, જે ગાયો દ્વારા આપણી રક્ષા થાય છે. યજ્ઞ કરવો હોય તો પ્રકૃતિનો યજ્ઞ કરો, આ ગોવર્ધનની પૂજા કરો, આ બ્રાહ્મણોની પૂજા કરો, આ બધા આ લોકોની તમે પૂજા કરો. કૃષ્ણ ભગવાને એવી ક્રાંતિ ઉત્પન્ન કરી, ઇન્દ્રનો યજ્ઞ અટકાવી દીધો. તો પછી કીધું કે હવે તું જ કે ને કે આ ઇન્દ્રનો યજ્ઞ કરવો હોય તો શું કરવું જોઈએ? બધા ગોવાળોને લઈ અને ભગવાન કૃષ્ણ ભગવાન છે એ કહે છે કે ગોવર્ધન પાસે જાય છે અને ત્યાં જઈ અને અન્નકૂટ કરે છે. જેમ આપણે 56 ભોગ અત્યારે ધર્યા છે. કથાનો વિસ્તાર એટલા માટે હું નથી કરતો કે સમય પણ થવા આવ્યો છે, ભગવાનની પૂજા પણ કરવી છે, આવેલા માણસોને ભગવાનના દર્શનનો લાભ પણ મળે કદાચ, એટલા માટે કથાનો બહુ વિસ્તાર કરતો નથી, સંક્ષિપ્તની અંદર તમને કહી દઉં. ભગવાન શ્રી હરિ અને ગોપ ગોવાળિયાઓ બધા લોકો બધી પ્રકારને ભોજન સામગ્રી લઈ અને ત્યાં જાય છે અને ગિરિરાજ બાબાને ભોગ લગાડે છે. હે ગિરિરાજ, જમો તમે, તમે જમો, તમે જમો, એવો ભાવ કરાવે છે. ભગવાન એને જમાડે છે. એક વસ્તુ તમને શરૂઆતમાં જ કહી દઉં તો જ તમને ગોવર્ધનની કથા સમજાય. એક જોવા જેવી વાત કહીને આગળ વધી જામ. ભગવાન શ્રી હરિ જ્યારે આ ગોવર્ધનની પૂજા કરતા હતા ને એ સમયે ગોવાળિયાઓએ કીધું કે આ તારા આ નવા જે ભગવાન છે ગોવર્ધન, એ જમશે કે નહીં જમે? કીધું કે જો પ્રેમથી જમાડ્યો તો 100% જમશે. એટલે કહે છે કે અહીંયા ભાતના અને એ મોટા મોટા ટોપલાને ભર્યા હતા અને ગિરિરાજ બાબા જેમ જોઈ એમ ગોવર્ધન ભગવાન એ માંડ્યા બધું પોતાની અંદર લેવા, કારણ કે ભાવ હતો એટલા માટે. તરત જ ગોવાળિયાઓએ કૃષ્ણ ભગવાનને કહે છે કે આ તારા જે જે આ કંઈ વાહે વધવા દે હે કે તારા ભાભીને પાછી ઘરે મોકલું નવું બનાવવા? કીધું ના ના, વધવા દે હે. અને એ લોકો બધા પ્રસાદ લે. અને બીજી સમજવા જેવી વાત એ છે કે હમણાં આગળ ઇન્દ્ર જે વરસાદ કરાવશે એ સમયે ગોવર્ધન તો નાનકડો છે, 7 કોષનો જ છે ગોવર્ધન, અને વ્રજવાસીઓ એટલા બધા હતા. એ બધા વ્રજવાસીઓની રક્ષા જ્યારે ભગવાન કરવા માટે જાય છે ત્યારે કહે છે કે ભગવાન ગોવર્ધનને જ્યારે ઉપાડે છે એ સમયે ગોવર્ધને જોયું કે હું તો નાનકડો છું ને વ્રજવાસીઓ બધા મોટા છે, વધારે છે. એટલે ગોવર્ધન પોતાની સાઈઝ માંડ્યો વધારવા, ગોવર્ધન પોતાનો કરલો વધારવા માંડ્યો, પોતાનો કોષ માંડ્યો વધારવા. હવે આવું થાય કે ના થાય?
ફિઝિકલી થાય કે ના થાય? આવું ન થાય. એક વસ્તુ યાદ રાખજો, જો દિલમાં પ્રેમ હોય ને તો પાણા જેવો માણસ હોય ને, પથ્થર જેવું જેનું હૃદય હોય ને, છતાં પણ એને તમે પ્રેમ કરો ને તો પથ્થર જેવું હૃદય પણ ઓગળી જાય છે. ઓગળી જાય કે ના ઓગળી જાય? ગમે એવું હૃદય હોય, ગમે એવું પથ્થર જેવું હૃદય હોય, એ પણ ઓગળ્યા વગર રહેતું નથી. કહે છે કે ભગવાન શ્રી હરિ ગોવર્ધન ભગવાનની પૂજા કરે છે અને ગોવર્ધન ભગવાનની પૂજા કરે છે, ગોવર્ધનની પ્રાર્થના કરે છે. અને પ્રસિદ્ધ એક ભજન છે, પણ આ બધું આપણે છે ને કાલે ગાશું. અત્યારે આપણે ગોવર્ધન ભગવાનની આરતી પૂજા અને એનું બધું લઈએ. ગોવર્ધન ભગવાનની પૂજા કરે છે, ત્યાંથી લોકો બધા પ્રસાદ લીધો અને પ્રસાદ લઈ અને પોતપોતાના ઘરે જાય છે. કારણ કે અત્યારે હું તમને ખાલી ગોવર્ધનની કથા કહી દઉં, નકર પછી આખી રાત થોડા ભગવાન એમનો પર્વત ઉપાડીને ઊભા રહે. એટલે અત્યારે ખાલી એક સંક્ષિપ્ત કથાના દર્શન તમને કરાવી દઉં. એ સમયે ભગવાન શ્રી હરિ અને ગોપ ગોવાળિયાઓ જ્યારે આ બધી ગોવર્ધન ભગવાન છે એની પૂજા કરી અને પોતપોતાના ઘરે જાય છે, વૃંદાવન આશ્રમની અંદર, વૃંદાવનની અંદર જે સમયે જાય છે એ સમયે ઇન્દ્રને ક્રોધ આવે છે અને પોતાની જે કંઈ સત્તા હતી એ સત્તાનો દુરુપયોગ કરે છે. અને ઇન્દ્ર મહારાજ તરત જ બે મેઘોને બોલાવે છે. 12 પ્રકારના વરસાદ છે ને, એમાંથી બે ભાઈઓ છે, એનું નામ છે સામર્થક નામના મેઘગણો. એ સામર્થક મેઘગણોને ભગવાન ઇન્દ્ર બોલાવે છે અને જઈને કહે છે કે જાઓ આખે આખું વ્રજને ડુબાડી દો. સામર્થક મેઘગણો કહે છે કે તમે અત્યારે ક્રોધની અંદર વિવેક ભૂલ્યા છો, અમારે વરસવાનું જ ના હોય. અમારે ક્યારે વરસવાનું હોય? તો કે જ્યારે આ પૃથ્વીનો પ્રલય કરવાનો હોય, પ્રલયને સમયે વરસવાવાળા અમે મેઘગણો છીએ. હાથીના સૂંઢમાંથી જે પાણી નીકળે ને એવી રીતે કેટલા વર્ષો સુધી એ વરસાદ વરહા રાખે અને આ સમગ્ર પૃથ્વીનો પ્રલય કરી નાખે. છતાં પણ ઇન્દ્ર એને ખીજાય છે બંને સમર્થક મેઘગણોને કે હું તમારો સાહેબ છું કે તમે મારા સાહેબ છો? તમને કીધું છે કે જાઓ તમે આખે આખા વ્રજને ડુબાડી દ્યો, મારું અપમાન કર્યું છે, મારો યજ્ઞ ના કર્યો. અને આમાં એવું જ હોય, ક્રોધ ચડે ક્યારે ખબર? હરામનું જડવાનું બંધ થાય ને એટલે માણસને ક્રોધ મળ્યા વગર, ક્રોધ આવ્યા વગર રહેતો નથી. ક્રોધ આવે છે, સામર્થકના મેઘગણો છે એ આવે છે અને થોડી વાર થયું તો થોડી વારની અંદર એવા કાળા ડિબાંગ જેવા વાદળાઓ થઈ ગયા, એકદમ ઘનઘોર અંધકાર થઈ ગયો, એકદમ અંધકાર થઈ ગયો છે. પોતાનો હાથ ના દેખાય, બાજુમાં કોઈ માણસ ઊભું હોય એ પણ ના દેખાય. જોર જોરથી આંધીઓ ફૂંકાવા લાગી, હાથીના સૂંઢમાંથી જેમ જલ નીકળે એવી રીતે એકદમ વરસાદ વરસવા લાગ્યો. વ્રજ ધીમે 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 ડૂબવા લાગ્યું. ગોપ ગોવાળિયાઓ બચાવો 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 આવો પુકાર કરવા લાગ્યા અને ભગવાન શ્રી હરિ એ બધા ગોપ ગોવાળિયાઓને લઈ જાય છે અને તરત જ ગિરધાર ગોવર્ધન નાથ પર્વતની પાસે લઈ જાય છે અને ગોવર્ધન પર્વતની પાસે જઈ અને પ્રાર્થના કરે છે કે આ વરસાદમાંથી અમારી બધાની તમે રક્ષા કરો. અંદરથી ગોવર્ધન અવાજ કરે છે, ભગવાન હું તો તમારો સેવક છું, તમારો થોડો સ્વામી છું, તમે આજ્ઞા કરો એટલે બધું થઈ જાય, પણ થોડીક નાનકડી તમે એવી લીલા કરો, તમે મને ઉઠાવી લ્યો. ગોવર્ધનને ભગવાનને ગોવર્ધન કહે છે કે તમે મને ઉઠાવી લ્યો. ભગવાનની આજ્ઞા જ્યારે ગોવર્ધન એવી વાત કરે છે એ સમયે ભગવાન કહે છે કે ગોવર્ધનને ભગવાન ઉઠાવવાની કોશિશ કરે છે. ભગવાને કીધું કે હું તો તમારો સેવક છું, તમે કહો ને તો આમને હવામાં ને હવામાં આખો અધર થઈ જામ, પણ આ બધા ગોવાળિયાઓની સામે તમારે લીલા કરવી જોઈએ. તરત જ ભગવાન શ્રી હરિ પોતાના જમણા હાથની ટચલી આંગળીની ઉપર આ પ્રકારે ગોવર્ધન ભગવાનને ધારણ કરે છે, ગોપ ગોવાળિયાઓની બધી રક્ષાઓ કરે છે. જય જયકાર થવા લાગ્યો. બોલીએ શ્રી ગોવર્ધન
નાથ કી જય,
શ્રી ગોવર્ધન નાથ કી.
જય.
બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ મેં.
एक बार आजा गिरिराज के शरण में।
અત્યારે ખાલી આ ગોવર્ધન ભગવાનનું કીર્તન ગાઈ લઈએ, પછી અત્યારની કથાને આ પૂજા થઈ જાય એટલે કથાને વિરામ આપી દેશું. ખાલી ગોવર્ધન ભગવાનનું એક નામ ગાઈ લઈએ અને અત્યારની કથાને વિરામ આપી. બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ મેં.
तू एक बार आजा गिरिराज के शरण में।
બસ એક બાર આજા ગિરિરાજ કી શરણ મેં.
तू एक बार आजा गिरिराज के शरण में।
गिरिराज की शरण में, गिरिराज की शरण में,
गिरिराज की शरण में, महाराज की शरण में। तू एक बार आजा गिरिराज के शरण में।
બસ
एक बार आजा गिरिराज के शरण में। ओ कर दे सर्वस्व अर्पण गिरिराज के शरण में। कर दे सर्वस्व अर्पण गिरिराज के शरण में। कर दे सर्वस्व अर्पण, हो कर दे सर्वस्व अर्पण गिरिराज के शरण में, कर दे सर्वस्व अर्पण
गिरिराज की શરણ में।
जीवन नया मिलेगा गिरिराज के शरण में, जीवन नया मिलेगा गिरिराज के शरण में। तू एक बार आजा गिरिराज के शरण में, तू एक बार आजा गिरिराज के शरण में।
આજે થોડીક વહેલી કથાનો વિરામ એટલા માટે આપ્યો હતો કે આગળની કથાઓ છે મારે તમને વિસ્તારથી કહેવી છે, એટલા માટે એ બધી કથાઓનું દર્શન આપણે કાલે કરશું. અત્યારે ગોવર્ધનનાથ ભગવાનને જે 56 ભોગ લગાવ્યા છે એ ભગવાનને જમાડશું, ભગવાનની આરતી પૂજા કરશું. અને ગોવર્ધન મહોત્સવ જ્યારે પરિપૂર્ણ થયો, ઇન્દ્ર ભગવાનનું અભિમાન ઉતરે છે અને ત્યાર પછી ઇન્દ્ર ભગવાનના એ અભિમાનથી ભગવાનની સામે માફી માગે છે અને ભગવાન ઇન્દ્રને માફ કરી દે છે. અને આવા આંધીથી વરસાદથી ગોવર્ધન ભગવાન છે એ ગોપ ગોવાળિયાઓની રક્ષા કરે છે. સહજ રીતે અંતિમ શ્લોકની અંદર બતાવી દીધું, જે પ્રકારે ભગવાન શ્રી હરિએ ગોવાળિયાઓની ગોવર્ધન દ્વારા રક્ષા કરી હતી, ભગવાન શ્રી હરિ બસ એવી જ રીતે મારી અને તમારી સદા સર્વદા રક્ષા કરે. આમ તો ગોવર્ધનનો ઉત્સવ છે ને એક પ્રકારનો ઉત્સવ છે. આજની તારીખમાં તમે એ નંદગાંવમાં ને જાઓ તો જ્યારે ગોવર્ધન ભગવાનની પૂજા હોય ને ત્યારે માણસ આ પોતપોતાના ઘરેથી આ જે જે વસ્તુ બનાવી હોય એ બનાવીને લઈને જાય અને ત્યાં આખો ઢગલો કરતા. અન્નકૂટનો પ્રસાદ, આ પ્રસાદ એવો છે કે ચાંડાલથી લઈ અને બધાને આપવો જોઈએ એવી આજ્ઞા બતાવી છે. ગોવર્ધનનો જે પ્રસાદ છે 56 ભોગનો એ બધા લોકોને આપવો જોઈએ. બલિ અન્નકૂટ કહેવાય છે. બલિ એટલે ભાગ, ગિફ્ટ. ભગવાનને 56 ભોગનો ભાગ આપવો જોઈએ. અને ભગવાન શ્રી હરિએ ગોવર્ધનને ધારણ કર્યો અને ત્યાર પછી બધાની જ્યારે રક્ષા કરે છે એ સમયે રક્ષા થયા પછી બધા લોકો ભગવાન ગોવર્ધનની પાછી પૂજા કરે છે અને પૂજા કર્યા પછી બધા લોકો ત્યાં નૃત્ય કરે છે. એટલે મારે એવી ઈચ્છા હતી કે આ ગો એટલે શરીર, ગો એટલે ઇન્દ્રિયો વધે છે. આજ ગોવર્ધનને 7 દિવસ લગી ભગવાને ધારણ કર્યો. સવારમાં હું બોલી ગયો, પાછું રિપીટ કરી દઉં. એ આ ગોવર્ધન જે આ દેહરૂપી ગોવર્ધન છે એને પણ ભગવાન 7 દિવસ જ ધારણ કરે. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ 7 દિવસ ધારણ કરે. એટલા માટે ગોવર્ધનની પૂજા કરીએ જેના દ્વારા આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગો હોય તો એ શાંત થાય, વ્યવસ્થિત ભગવાનની પૂજા થશે. અને ગોવર્ધન ભગવાનનું જ્યારે અહીંથી કીર્તન ગાવામાં આવશે ત્યારે જો ઈચ્છા હોય તો તમે લોકો ભગવાનનું નામ લઈ અને રાસ લેવું હોય તો તમે લઈ શકો. એટલા માટે તમને આજે 10 મિનિટ કથા મેં વહેલી પૂરી કરી. આવો અત્યારની કથાને વિરામ આપી દઈએ. આરતીને થશે બધું, ખાલી જયકારથી જ અત્યારની કથાને વિરામ આપીએ. બોલીએ શ્રી ગોવર્ધનનાથ કી જય, બાલકૃષ્ણ લાલ કી શ્રી દ્વારિકાધીશ કી
કી જય, કી જય.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
મહાદેવ.
જય જય શ્રી રાધે,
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 જય જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન વિહારી.
બિહારી લાલ કી જય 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 જય. રાસ લેવાનો
હાલો.
5-10 મિનિટ.
સવારે ભાલે મંગ તિલકરણ મહા નિરાજન.